Banaskantha ની હાઈ પ્રોફાઇલ બેઠક કહો કે પછી વર્ચસ્વવાળી બેઠક કહો, આ બેઠકને જીતવા માટે અત્યારે તમામ પક્ષ એડી ચોટીનું જેટલું જોર લગાવ્યું તેટલું જ હવે બધા જ લોકો પરિણામની રાહ જોઈને પણ બેઠા છે, કારણ કે વાવનું પરિણામ હજુ સુધી સામે ન આવે તે પહેલા જ અનેક તસવીરો છે તે વાયરલ થઈ અને તસવીરો એટલી વાયરલ થઈ કે ક્યાંક એવું આપણને જોવા મળ્યું કે આ વખતે ક્યાંક પહેલેથી જ ગોઠવણ હોય, એટલે ત્યાંના લોકો પણ અત્યારે એ સમજી નથી રહ્યા કે કોણ કોના ઉપર ભારે પડવાનું છે અને કોણ જીતવાનું છે. આપણે જોયું હતું કે ભાજપ કોંગ્રેસની વચ્ચે જો સામસામે લડાઈ હોત તો આપણને સીધું જ ખબર પડી જાત કે આ વખતે આ જીતવાનું છે, પરંતુ જે રીતે ત્રિપાંખીયો જંગ જામ્યો એટલે કે mavji patel ઊભા રહ્યા તો કોની બાજી બગાડશે, કેવું પરિણામ આવશે અને એ તરફ સૌથી વધારે લોકોની નજર છે. પરંતુ એ પહેલા જે તસવીરો વાયરલ થઈ રહી છે તે પણ ઘણા અંશે ક્યાંક ને ક્યાંક કોઈક તરફ એવો ઈશારો કરી રહી છે કે આ વખતે બાજી તો બગડવાની છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. તમે મારી પાછળ જે તસવીર જોઈ રહ્યા છો એ થોડા દિવસ પહેલા વાયરલ થઈ હતી અને આ તસવીર લગભગ જૂની છે, એટલે કે આ ફોટો ઉપરથી એવો અંદાજ આવતો હતો કે shankar chaudharyએ જે વાત કરી હતી કે જો કોંગ્રેસને જીતવું હોય તો અપક્ષ ઉમેદવાર તરીકે કોઈકને ઊભા રાખવા પડે તો ક્યાંક તેઓ જીતી જાય, એટલે ક્યાંક આ ફોટો shankar chaudharyને પહેલા પણ ક્યાંક જોવા મળ્યો હશે અને ક્યાંક એમના આધાર ઉપર પણ તેમણે વાત કરી હશે. પરંતુ આજે સૌથી વધારે એક ફોટો વધારે ટ્રેન્ડિંગમાં છે, વાયરલ થયો છે અને એ ફોટો છે Geniben thakor Mavji Patelને મોઢું મીઠું કરાવી રહ્યા છે. એટલે ત્યાંના જાણકાર હોય છે તે ક્યાંક એવું કહી રહ્યા છે કે Geniben thakor અગાઉથી જ Mavji Patelને બે રીતે મોઢું મીઠું કરાવી શકે. જો તેઓ જીતે તો અગાઉની ખુશીમાં મોઢું મીઠું કરાવ્યું હોય અને જો આ વખતે આ બેઠક ઉપર ફરીવાર congress જીતે તો પણ Geniben thakor છે તે Mavji Patelનો આભાર માનવા માટે તેમને અત્યારથી જ મોઢું મીઠું કરાવ્યું હોય. કારણ કે જો આ બેઠક ફરી વખત કોંગ્રેસને નામ જાય, એટલે કે ત્રીજી વખત અહીંયા Geniben Thakorનો પ્રચંડ પ્રચાર જે કર્યો છે એ કામ લાગી અને gulabsinh rajput જીતે, તો એમનો અર્થ એ છે કે Mavji Patelએ જે અપક્ષ ઉમેદવારી કરી તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને ફળી. કારણ કે આ વખતે ક્યાંક સ્પષ્ટ એવું લાગતું હતું કે જો Geniben Thakorના કહેવા મુજબ કોંગ્રેસે gulabsinh Rajputને ટિકિટ આપી હોય તો જ્યારે ટિકિટ અપાઈ ગઈ પછી ભાજપે પોતાનો દાવ ખેલ્યો અને swarupji thakorને ટિકિટ આપી, એટલે ઠાકોરનો દીકરા જે swarupji thakor છે તેમને ઊભા રાખ્યા. એટલે ભાજપને એવી આશા હતી કે ઠાકોર સમાજનું વર્ચસ્વ વધારે છે તો આ વખતે ઠાકોર સમાજ છે તે ભાજપ તરફ રહે, એટલે આખો જે દાવ ખેલાયો, પરંતુ અચાનક Mavji Patel બળવો કરી અને બહાર આવ્યા અને તેમણે ટિકિટ મેળવી. અને આ વખતે રસ્સાકસી ભર્યા જંગમાં જે તસવીરો વાયરલ થઈ રહી છે તે ઘણું બધું સૂચન કરે છે. Mavji Patel અને Geniben thakor ક્યાંક હવે એવું પણ લાગે છે કે જો ભાજપે આ બળવો કરેલા નેતાને ભાજપમાંથી સસ્પેન્ડ કર્યા છે તો શું Mavji Patel ફરીવાર કોંગ્રેસમાં જશે?
જો આવનારી ફરી ચૂંટણીમાં કોંગ્રેસે Mavji Patel ને જો ટિકિટ ના આપી તો જો કોંગ્રેસમાં ગયા પછી તેઓ બળવો કરશે? એટલે અહીંયા તર્ક વિતર્ક અનેક થઈ રહ્યા છે ચૂંટણીના પરિણામ પહેલા. અને લગભગ આ હમણાંનો જ ફોટો આપણને લાગે છે, એક બે દિવસનો ફોટો છે એવું નથી કહેતી, અને આ ફોટોની Nirbhay News પણ પુષ્ટિ નથી કરતું, કારણ કે આ સોશિયલ મીડિયામાં ફોટો વાયરલ થઈ રહ્યા છે. Banaskantha ની અંદર આ ફોટો અત્યારે જબરદસ્ત રીતે વાયરલ થઈ રહ્યો છે, કારણ કે એક ફોટો વાયરલ થયો તેમાં geniben thakor, gulabsinh rajput અને mavji patel એક સાથે હતા. હવે આ ફોટામાં એવું જોવા મળી રહ્યું છે કે ઠાકોર અને ચૌધરી એક સાથે છે, એટલે ગેનીબેન પોતાના હાથેથી Mavji Patelને મોઢું મીઠું કરાવી રહ્યા છે. હવે આ કઈ રીતે મોઢું મીઠું કરાવતા હોય તો ગેનીબેન ઠાકોર જ જાણે છે કઈ રીતે. અહીંયા ક્યાંક શંકર ચૌધરીની વાત સાચી ન પડે. જો congress જીતી જાય તો શંકર ચૌધરીને જે પહેલા દેખાયું હતું, એમને ખબર હતી કે Mavji Patel એટલે કે કોઈ પણ અપક્ષ ઉમેદવારી કરે અને જો સક્ષમ વ્યક્તિ ઉમેદવારી કરશે તો કોંગ્રેસને ફાયદો થવાનો છે. એટલે shankar chaudhary પણ લગભગ જાણતા હોય કે આ વખતે વાવમાં આવું થવાનું છે, એટલે પણ તેમણે પોતાના સમાજને ટકોર કરી હોય. પરંતુ આપ જે અત્યારે આ વાયરલ ફોટો આપણી સામે આવ્યો છે એ ઘણું બધું સૂચન કરે છે. જો congress જીતશે તો પણ કોંગ્રેસે Mavji Patelનો આભાર માનવો પડશે, કારણ કે અપક્ષ ઉમેદવારી કરી, જો ના કરી હોત તો આ વખતે સીધી લડાઈ હતી, એટલે ફાયદો બેમાંથી એક પક્ષને જબરદસ્ત રીતે થવાનો હતો. અને ત્યાં જે સમીકરણ જોવા જઈએ તો એવું છે કે જે લોકસભામાં જીત્યું હોય અને પછી જો ચૂંટણી થાય તો એ જગ્યા ઉપર એમનો વિરોધ પક્ષ જીતે, એટલે કે જો congress આ બેઠક ઉપર જીતી છે તો vav બેઠક છે તે ભાજપને નામ થાય. પરંતુ શંકર ચૌધરીએ જો અત્યારે ક્યાંય આપણે જોયું હતું કે shankar chaudhary છે તે મેદાને નહોતા આવ્યા ચૂંટણીના પ્રચારમાં, પણ છેલ્લી ઘડીએ આપણે જોયું કે તેમણે પણ જબરદસ્ત પ્રચાર કર્યો, એટલે તેમને પણ ખબર પડી ગઈ હતી કે આ બેઠક ક્યાંક ભાજપ હારે છે, કારણ કે Mavji Patel નાનું નામ તો ના જ કહી શકાય. અને આ ફોટો ક્યાંક લોકો એવું પણ વાત કરી રહ્યા છે કે geniben thakor છે તે Vavના પરિણામ પહેલા જ Mavji Patelને મોઢું મીઠું કરાવી રહ્યા છે. બંને રીતે ક્યાંક તો તે જીતે છે અને કા પછી તેઓ જીતતા નથી તો બીજી રીતે કોંગ્રેસને પણ જીતાડી રહ્યા છે. તમે આ ફોટા ઉપરથી શું અનુમાન લગાવો છો? તમે પણ જો Banaskanthaના Vavના છો, ત્યાંના મતદાર છો, તો તમને શું લાગે છે આ ફોટો જોઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને ખાસ આ ફોટોની Nirbhay News પુષ્ટિ નથી કરતું, અમારી પાસે પણ આ વાયરલ ફોટો આવ્યો છે. અમે જેટલું સમીકરણ સમજ્યું છે, જેટલું જાણ્યું છે, એમના ઉપરથી અમે આ વાત કરી છે. એટલે અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.